બોટાદના સમઢીયાળા નંબર એક ગામે પ્રેમલગ્ન નોંધણી કાયદામાં સુધારો કરવા સર્વ સમાજની ચિંતન શિબિર યોજાઈ. બોટાદ શહેર તેમજ જિલ્લાના ગઢડા, રાણપુર, બરવાળા શહેર તાલુકાના સર્વ સમાજના પ્રમુખ આગેવાનો ઉપસ્થિત. બોટાદ જિલ્લાના પટેલ સમાજ, કોળી સમાજ, બ્રાહ્મણ સમાજ, સથવારા સમાજ, માલધારી સમાજ, પ્રજાપતિ સમાજ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરના પૂજારી ધર્મેન્દ્ર મહારાજ ખાસ ઉપસ્થિત રહી પ્રેમલગ્નના કાયદામાં સુધારાની માંગ કરી. આવતા દિવસોમાં બોટાદમાં વિશાળ રેલી, જિલ્લાના દરેક ગામોમાં બેઠક યોજી સરકારમાં આવાજ પહોંચાડવાની રણનીતિ નક્કી. પ્રેમલગ્નના કાયદામાં સુધારો કરવા માટે બેઠકમાં સર્વ સમાજે એક અવાજે કરી માંગ.
માસુક ઉજમજીભાઈ કણજરિયા, સમસ્ત સતવારા સમાજ બોટાદના પ્રમુખશ્રીની જવાબદારી નિભાવું છું.
મનસુખભાઈ, ખાસ કરીને સર્વ સમાજની એક ચિંતન બેઠકનું આયોજન થયું છે. આ બેઠકની અંદર આગામી દિવસોમાં કેવા પ્રકારની રણનીતિ નક્કી કરી છે?
ખાસ તો અત્યારે તમામ સમાજના મુખ્ય આગેવાનોની સતત પાંચ દિવસથી ચિંતનને ચિંતા ચાલુ હતી કે આપણે આ જે લવ મેરેજવાળો જે વિષય છે એના અંગે જે દીકરીઓ જ્યારે વાલીઓ અઢાર અઢાર વર્ષ સુધી દીકરીને મોટી કરતા હોય છે અને પછી જે ભાગીને લગ્ન કરી જાય કરી લે છે, જે દીકરીઓને આનું પૂરતું જ્ઞાન હોતું નથી, તો આ અંગે સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવા માટે આગામી શું રણનીતિ કરવી એના માટે આજે સમઢિયાળા મુકામે દરેક સમાજના બોટાદ અને તાલુકાના તમામના આગેવાનો અહીંયા એકત્ર થયા છે અને આગામી સમયમાં સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવા માટે કેવી કેવી રણનીતિ કરવી એ આજની આ બેઠકમાં નિર્ણય થનાર છે. ખાસ કરીને જ્યારે આજે એક સર્વે અનુભવ મુજબ વધુમાં વધુ દીકરીઓ લગભગ સોળ સાડા સોળ વર્ષની થાય ને ઓગણીસ વર્ષ સુધીની દીકરીઓ ભાગે છે, તો સાથોસાથ સરકારશ્રીમાં એ પણ માગણી મૂકવાની છે જે પુખ્તતા છે દીકરીની અઢાર વર્ષને દીકરાની એકવીસ વર્ષ છે, તો એ દીકરીની એકવીસ વર્ષ કરે અને છોકરાઓની ચોવીસ વર્ષની કરે તો પણ એવું માનવું છે કે આ પ્રશ્ન પણ મહદઅંશે ઉકેલાય. બીજું ખાસ કરીને વાલીઓ જે પેટે પાટા બાંધીને જે દીકરીઓને મોટી કરી હોય છે અને એની જે વેદના હોય છે, સમાજના આગેવાન તરીકે ઘણા કિસ્સાઓ અમારી પાસે આવતા હોય છે જેનું અમે વર્ણન પણ ન કરી શકીએ, તો આની ખૂબ ચિંતા છે. દરેક સમાજ આમાં જાગૃત થયો છે, દરેક સમાજનો ખૂબ ઉત્સાહ છે. આગામી સમયમાં હજીમાં વધુમાં વધુ સંખ્યામાં બીજા હજી જે સમાજો કદાચ રહી ગયા છે બે પાંચ સમાજ, એને પણ એકત્ર કરી એક પણ સમાજ બાકી ન રહે અને આ અંગે સરકારને જગાડવી પડશે તો જગાડશું અને આ અંગેનો જે કડકમાં કડક કાયદો કરે એ માટેની માગણીમાં આગળ વધીશું અમે.
પરિચય આપનો.
હું ધર્મેન્દ્રભાઈ રાવલ, બોટાદ બ્રહ્મ સમાજ પ્રમુખ છું, સાળંગપુર હનુમાનજી મંદિરના પૂજારી છું.
તો ખાસ કરીને આજે સર્વ સમાજની એક ચિંતન બેઠકનું આયોજન થયું છે, એમાં જે પ્રેમ લગ્ન બાબતના કાયદામાં સુધારાને લઈ આ તમારી દ્રષ્ટિએ તમે કેવી રીતે જોવો છો?
હું તો એવા સ્થાને જ બેઠો છું કે જ્યાં રોજના લગભગ સો બસો દુખિયાઓ આવે છે. એની અંદર એવરેજ દિવસની અંદર બેથી ચાર માતા પિતાઓ પોતાની દીકરીને લઈને આવે છે અને કહે છે કે બાપા, અમારી આ દીકરી માનતી નથી અને એને એવા છોકરા જોડે લગ્ન કરવા છે જે કે અમારા કુટુંબને લાયક નથી. દારૂડિયો હોય, વ્યભિચારી હોય, જુગારીયો હોય, વિધર્મી હોય, એની સાથે લગ્ન કરવા માટે મા બાપ ના પાડતા હોય અને દીકરી માનતી નથી. તો આ સમયે આ તકે અમે સમાજ, દરેક સમાજની પણ માગણી એવી છે, અમારી પોતાની પણ માગણી એવી છે કે દીકરીના મા બાપની સહી વગર દીકરીઓ લગ્ન ન કરી શકે. આવો જો કડક કાયદો ગુજરાતની અંદર મૂકવામાં આવે, યોગીજી જેવું, મોદીજી જેવું જો કાર્ય કરવામાં આવે તો ગુજરાતની સરકાર સક્રિય છે એવું સાબિત થાય. બાકી આ તો બધું અત્યારે જરૂરી જ છે અને દીકરીઓની જિંદગીઓ વેડફાઈ રહી છે. બે ત્રણ મહિને લોકો એનો ઉપયોગ કરી કરી અને છોડી દેતા હોય છે. દીકરીઓ ખૂબ દુઃખી થઈને પણ મારી જોડે આવતી હોય છે. સાળંગ હનુમાન દાદાના સ્થાને બેસી અને અમે કષ્ટ નિવારણનું કામ કરતા હોઈએ તો આ તો અમારો મુખ્ય વિષય છે. એટલે હનુમાનજી મહારાજને પણ પ્રાર્થના કરીએ, ગુજરાત સરકારને પણ પ્રાર્થના કરીએ, નરેન્દ્ર મોદીજીને પણ પ્રાર્થના કરીએ કે આમાંથી સરકાર એ નિર્ણય કડક કાથે નિર્ણય લે અને દીકરીના મા બાપની સહી વગર દીકરી લગ્ન કરી જ ન શકે આવો જો નિર્ણય લેવામાં આવે તો ગુજરાત સરકાર સર્વ કામ કરી રહી છે એનો એક દાખલો બેસાડે એવું કરે એવી સરકારશ્રીના વિનંતી છે.
પરિચય તમારો.
મુકેશભાઈ સાટિયા. આજની આ જે ચિંતન શિબિર છે સર્વે સમાજની, એક સમાજ છે એ પોતાની ચિંતા લઈ અને આ રાજ્યમાં નીકળ્યો છે, ત્યારે એક દીકરીની પીડિત જે વ્યથા છે એ વ્યથાને વાચના આપવાનું કામ આજે બોટાદ જિલ્લામાં થઈ રહ્યું છે. ત્યારે સર્વે સમાજના લોકો જે ચિંતા અને વ્યથાની જે વાત છે, જે દીકરીના જે પ્રેમ લગ્ન છે એ બાબતનો જે મુદ્દો છે, એમાં માત્ર ને માત્ર એટલી જ વાત છે કે જે દીકરીઓ છે એ મોસ્ટ ઓફલી તમે જોશો તો ગુજરાતમાં જે કિસ્સાઓ બને છે એ સોળથી સત્તર વર્ષ પછીની જે એની એજ છે તેમાં આ ઘટનાઓ વધારે બને છે. ત્યારે આ કુમળી વયની દીકરીઓને ફોસલાવી, લલસાવી, ફોસલાવી અને પ્રેમજાળમાં ફસાવી અને લવ મેરેજ કરવાનું જે ષડયંત્ર એક ચાલી રહ્યું છે અને દીકરીઓ છે એમાં છેલ્લે બરબાદ થાય છે, પછી એની પાસે કોઈ રસ્તો નથી હોતો. ત્યારે એ રસ્તાની ઊંડી ખાઈમાંથી એને ઉગારવાનું કામ આ ગુજરાતના સર્વે સમાજ કરી રહ્યો છે. ત્યારે ડંકાની ચોટ ઉપર આ કામ સરકારે પણ કરવું જોઈએ. સર્વે સમાજની એવી માગ છે કે આમાં જે લવ મેરેજ થઈ રહ્યા છે પ્રેમ લગ્નોમાં, તેમના માતા પિતાની સંમતિ છે એ ફરજિયાત હોવી જોઈએ. માતા પિતાને અનુકૂળ હોય અને એમની સંમતિ ફરજિયાત દર્શાવે ત્યારે એમનો પ્રેમ સંબંધ છે એ આગળ ધપે અને એમના લગ્ન કરી એમનો ઘર સંસાર છે એ ચલાવવો જોઈએ. આ નેમ સર્વે સમાજની બોટાદ જિલ્લામાં એ અમે સરકાર સમક્ષ મૂકીએ છીએ અને સરકારને આમાં પણ એક કદમ આગળ ઉઠાવી અને એમને કહેવું જોઈએ કે સર્વે સમાજની માગ છે તો એને અમે અમારી મોહર મારી દઈએ મારી દઈએ છીએ અને એમને મંજૂર કરવી જોઈએ એવી અમારી માગ છે.